D N T V, a leading local news channel of Vadodara.
હાલ ચૈત્ર નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે, ત્યારે પાદરા તાલુકાના રણુના તુલજા ભવાની માતાના મંદિરે સવારથી જ માઈ ભક્તોની ભારે ભીડ દર્શનાર્થે જોવા મળી રહી છે. ચૈત્ર નવરાત્રિનું અનેરું મહત્વ હોય છે. અનેક માઈ મંદિરોમાં સવારથી જ હવન સહિતના ધાર્મિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાના રણુ ખાતે આવેલ સુપ્રસિદ્ધ તુલજા ભવાનીના મંદિરે સવારથી જ માઈ ભક્તોની ભારે ભીડ દર્શનાર્થે ઉમટી પડી હતી. ખાસ કરીને રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે આઠમ પર્વ નિમિત્તે હવન સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સૌરાષ્ટ્ર વિશા શ્રીમાળી સોની પાટડિયા પરિવાર નડિયાદ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી પગપાળા યાત્રા સંઘ દ્વારા તેઓના કુળદેવી રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે પગપાળા દ્વારા આવી ધજારોહણ કરવામાં આવ્યું. ત્યારે સતત ચોવીસ વર્ષથી આવતા પદયાત્રીઓ આ વર્ષે પચાસથી ઉપરાંત પદયાત્રી પગપાળા સંઘમાં જોડાયા હતા અને આઠમ પર્વની માતાજીની ભક્તિ ભાવપૂર્વક ધજા પણ ચડાવવામાં આવી હતી. રણુ મંદિર ખાતે ગરબા સહિતના વિવિધ કાર્યક્રમો સાથે માતાજીની આરાધના કરતા સોની પાટડિયા પરિવારના બાંધવો નજરે પડ્યા હતા. ત્યારે આવતા વર્ષે પગપાળા સંઘના પચીસ વર્ષ એટલે કે રજત જયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
જય માં. આજે ચૈત્ર સુદ આઠમ અને મા શ્રી તુલજા ભવાનીના સાનિધ્યમાં ઉજવી રહી છે, ત્યારે ઘણી મોટી સંખ્યામાં પગપાળા અને પોતાના વાહનમાં ભારી ભક્તોની ભીડ આજે સવારથી ચાલી રહી છે અને માને માને પ્રાર્થના અને અર્ચના કરી અને પોતાની મનોકામના પૂરી કરે એની માટે પ્રાર્થના કરતા હોય છે. આજે ભક્તોના શ્રેયાર્થે ચંડી યાગનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો સમય સવારે દસથી લઈને બપોરે ચાર વાગ્યા સુધીનો છે. શ્રીફળ ચાર વાગે હોમવામાં આવશે અને ત્યારબાદ કાલે રામનવમી ઉજવી અને દસમના દિવસે જવારાનું વિસર્જન કરવામાં આવશે. જય
સ્ટાર્ટ.
જય માતાજી.
નીચું.
સૌરાષ્ટ્ર વિસા શ્રી માળી સોની પાટડિયા પરિવાર નડિયાદ, જે છેલ્લા ચોવીસ વર્ષથી પદયાત્રા સંઘ લઈને આવે છે. આ વર્ષ ચોવીસમું વર્ષ છે અને હર્ષો ઉલ્લાસ સાથે પચાસ પદયાત્રીઓ સાથે સંઘ આવેલો છે. અહીંથી નડિયાદથી નીકળી આણંદ થઈ, બામણગામ થઈ અને રણુ ગામે આવ્યા છે આજે. અને આવતું વર્ષ પચીસમું વર્ષ છે, જે હર્ષો ઉલ્લાસ સાથે રજત જયંતિ વર્ષ ઉજવવું છે. તો બધા પદયાત્રીઓ સાથે આવશે, માતાજીને કુળદેવીમાં તુળજા ભવાનીના દ્વારે આવશે, શીશ નમાવશે અને પગે લાગશે.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજે નડિયાદથી નીકળી ધજા માતામાં કુળદેવી તુળજા ભવાનીની ધજા લઈને નીકળ્યા હતા અને અહીંયા આગળ માં તુળજા ભવાનીની સવારે ધજા ચડાવી. હવે બપોરે બધા ભેગા થઈ અને પ્રસાદી લઈ અને માતાજીના દર્શન કરી અને રવાના થઈશું.